ગુજરાતીમાં એક કહેવત છે કે પહેલું સુખ તે જાતે નર્યા. નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલ Dholka Bazaarના અંદર આપ તમામ દર્શકોનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. અગર મિત્રો આપ ઘરે બેસી અને બેઠાડું જીવન જીવી રહ્યા છો અને આપનું શરીર કે ફાંદ વધી ગઈ છે, આપનું શરીર વધી ગયું છે, કદ વધી ગયું છે, તો એના માટે બીજું કે આપનું શરીર બનતું નથી, સુખ લકડું રહી ગયું છે, ગમે એવો ખોરાક કે પોષણ મળતું નથી અને શરીર બની રહ્યું, તો એના માટે આજનો વીડિયો બની રહેવાનો છે. બન્યા રહેશો અંત સુધી આ વિડીયોના અંદર.
તમામ Dholka Bazaarના દર્શકોને અભિનંદન. હાય, મારું નામ દર્શન છે. હું એક વેલનેસ કોચ છું અને ઘણા બધા લોકોને હું હેલ્પ કરું છું એમના વજન વધારવા અને ઘટાડવા માટે. જેમ કે મારી વાત કરું તો આજથી સાડા ચાર વર્ષ પહેલાં મેં ખુદ મારું વજન વધારેલું છે. શરૂઆતમાં મારું વજન બહુ ઓછું હતું. મેં ઘણા બધા ટ્રાય કર્યા હતા, જીમ ગયો હતો, કેળા ખાધા હતા. લોકો મને એવું કહેતા હતા કે આને તો ઘીમાં ડબોળે ને તોય આનું વજન ના વધે. પછી મને મારા કોચ મળ્યા અને મેં એક ન્યુટ્રિશન સ્ટાર્ટ કર્યું અને આ ન્યુટ્રિશન યુઝ કર્યું, હેલ્ધી એક્ટિવ લાઇફસ્ટાઈલ અડોપ્ટ કરી અને એનાથી મેં દસ મહિનામાં મારું ત્રેવીસ કિલો વજન વધાર્યું. અને આ રીતે મારું વજન વધાર્યું તો મને એવું થયું કે હું ઘણા બધા લોકોને હેલ્પ કરી શકું છું. એટલા માટે પછી મેં એક આ બિઝનેસ સ્ટાર્ટ કર્યો અને અત્યારે મેં ઘણા બધા લોકોને હેલ્પ કરી છે એમના વજન વધારવા અને ઘટાડવા માટે. અત્યારે Dholkaમાં ઓલમોસ્ટ બે વર્ષથી મારી ઓફિસ છે અને Dholkaના મારા ઓલમોસ્ટ દોઢસોથી વધારે ક્લાયન્ટ છે અને બધા લોકોને મેં રિઝલ્ટ આપેલા છે. અહીંયા આપણે ખાલી વજન વધારવા ઘટાડવાનું જ નહીં, પણ સાથે સાથે વજન મેન્ટેનન્સનું પણ કામ કરીએ છીએ. તમારામાંથી ઘણા બધા લોકોનો પ્રશ્ન હશે કે ચલો મારું વજન તો ઘટી ગયું, પછી વજન વધી ગયું તો? તો ના, તમારું વજન પાછું નહીં વધવા દઈએ અમે. એ મારી સો ટકા ગેરંટી છે કે એક વખત તમારું વજન ઘટી ગયા પછી અમે મેન્ટેન રાખીશું. મેન્ટેન માટે અમે એક અલગથી પ્રોગ્રામ કરાવડાવીએ છીએ, જેથી કરીને તમે તમારું વેટને લાઈફ લોંગ મેન્ટેન કરી શકો છો. સેમ વજન વધારવાવાળાનો ક્વેશ્ચન હશે મારા જેમ, જેમ મને પણ આવું જ હતું. પછી મેં સ્ટાર્ટ કર્યું એટલે મને ખ્યાલ આવ્યો કે આપણે વજનને મેન્ટેન રાખી શકીએ છીએ. અને વજન વધારવું એનો મતલબ એ નહીં કે આપણું શરીર ફૂલી જાય, બોડી બનાવવાની છે. તમે મારું રિઝલ્ટ જોશો અહીંયા વિડીયોમાં, તમને મારું રિઝલ્ટ દેખાશે. પહેલાં મારું બોડી કેવું હતું ને અત્યારે કેવું છે, રાઈટ?
સો હવે હું તમને જણાવી દઉં કે વજન ઘટાડવા માટે શું કરવાનું છે. વજન ઘટાડવામાં આપણે છે ને એક મહિનામાં બેથી લઈને પાંચ કિલો સુધી વજન ઘટાડવાની ગેરંટી આપે છે. એના માટે તમારે કરવું શું પડશે? નંબર વન, એક્સરસાઇઝ કરવી પડશે. નંબર ટુ, ન્યુટ્રિશન યુઝ કરવું પડશે, જે હું તમને આપીશ. નંબર થ્રી, ડાયટ ફોલો કરવો પડશે, જે પણ હું તમને આપીશ. તમે આ ત્રણેય વસ્તુ ફોલો કરશો તો મારી ગેરંટી છે એકસો ને દસ ટકા તમારું એક મહિનાની અંદર બેથી લઈને પાંચ કિલો સુધી તમે વજન ઘટાડી શકશો. સેમ વજન વધારવામાં વજન વધારવામાં આપણે એક મહિનાની અંદર એકથી લઈને ચાર કિલો સુધી વજન વધારવાની ગેરંટી આપે છે અને એમાં પણ સો ટકા રિઝલ્ટ છે. તમે મારું રિઝલ્ટ જોયું જ છે ઓલરેડી. મેં દસ મહિનાની અંદર મારું ત્રેવીસ કિલો વજન વધાર્યું છે. એની માટે પણ તમારે એક્સરસાઇઝ કરવી પડશે, જેથી કરીને તમારા મસલ્સ ગેન થશે. આપણે ફેટ ગેન નથી કરવાનું, મસલ્સ ગેન કરવાના છે. તમારા મસલ્સ ગેન થશે. તમારી ધારો કે હાઇટ ઓછી હોય તો મે બી હાઇટમાં બી વધારો થઈ શકે છે. અઢાર વર્ષથી ઓછી ઉંમર હોય તો, અઢાર વર્ષથી વધારે ઉંમર હોય તો હાઇટ માટેની કોઈ ગેરંટી રહેતી નથી. બટ હા, વજન વધારવામાં આપણે સો ટકા ગેરંટી દઈએ છીએ એક મહિનામાં એકથી લઈને ચાર કિલો સુધીની. સો આ મારા હેપી કસ્ટમરનું લિસ્ટ છે. આ બધા લોકોને મેં રિઝલ્ટ આપેલા છે. અહીંયા તમે જોઈ શકો છો એકસો ને બ્યાસી લોકોને અત્યાર સુધીમાં મેં રિઝલ્ટ આપેલા છે. આ લોકો બહુ જ ખુશ છે એમની લાઈફમાં. એમને ઘણા બધા પ્રોબ્લેમ હતા. અમુક લોકો તો અહીંયા એવા પણ છે કે જેમને વધારે વજન હોવાના કારણે પ્રેગ્નન્સી કન્સીવ નથી થતી, બટ એમને આ ન્યુટ્રિશન સ્ટાર્ટ કર્યું, ડાયટ ફોલો કર્યો, મારો કોન્ટેક્ટ કર્યો, મારી ઓફિસ પર આવ્યા, જેના માટે એમના ઘરે અત્યારે એક વર્ષનું બાળક છે. અમુક લોકો એવા હતા કે જેમના મેરેજ નહોતા થતા, યંગસ્ટર્સ, રાઈટ, સો કિલો વજન હતું તો એમનો કોઈ મેરેજ માટે કોઈ મળતું નહોતું, તો આયા મારી પાસે, સ્ટાર્ટ કર્યું અને અત્યારે એમને જબરજસ્ત લાઈફ જીવી રહ્યા છે એમની વાઈફ સાથે, રાઈટ. અને અમુક લોકો છે જે પેન્ડિંગમાં છે, એ લોકોના પણ રિઝલ્ટ વેરી સૂન તમે જોશો, રાઈટ.
ક્યાંથી આવો છો બેન?
કલીકુંડથી.
તમે વજન વધાર્યું કે ઘટાડ્યું?
ઘટાડ્યું.
પહેલાં કેટલું હતું વજન તમારું
મારું વજન પહેલાં પાસઠ કિલો હતું.
અને અત્યારે કેટલું હશે?
ચોપનની આજુબાજુ હશે.
ચોપન કિલો. ચલો વજન કાંટા ઉપર આપણે ચેક કરીએ કે ચોપન બેન સાચું કહે છે કે ખોટું કહે. ચડી જાઓ વજન કાંટા ઉપર. ઓકે, બીજા એક કસ્ટમર છે મારા સાથે. બેન, શું નામ છે તમારું?
ભાવના.
ભાવના બેન. તો તમારું વજન પહેલાં કેટલું હતું
મારું સિત્તેર કિલો વજન હતું પહેલાં.
અને અત્યારે?
અત્યારે હાલ બાવન કિલો વજન છે.
તો મતલબ આપે અઢાર કિલો વજન ઉતાર્યું. અઢાર કિલો વજન આપણે કેટલા મહિનાના અંદર ઉતાર્યું?
મેં બે મહિનાની અંદર અઢાર કિલો વજન ઉતાર્યું હતું.
બે અઢાર કિલો વજન બે મહિના, બેથી ત્રણ મહિનાના અંદર ઉતર્યું.
ના, મારું એકદમ વજન મેન્ટેન જ છે. વજન ઉતાર્યા મારા ત્રણ વર્ષથી, આ ચોથું વર્ષ ચાલુ છે, એક કિલો આઘું પાછું કંઈ થયું નથી.
સો મિત્રો, તમે અહીંયા જોયું બે અલગ અલગ લોકોના રિઝલ્ટ, બરોબર? તો એક પર્સન અહીંયા એવું હતું કે જેમને છ મહિનાની અંદર દસ કિલો વજન ઘટાડ્યું અને બીજું પર્સન અહીંયા એવું હતું કે જેમને બે મહિનાની અંદર અઢાર કિલો વજન ઘટાડ્યું. તો ગાઈસ, તમારા પર ડિપેન્ડ છે કે તમારે કેટલા ટાઈમમાં કેટલું વજન ઘટાડવું છે અને બીજી વસ્તુ તમારે કઈ રીતે ફોલો કરવું છે. અને બધા લોકોના બોડી અલગ અલગ હોય છે, રાઈટ? બધા બોડી સરખા નથી હોતા, તો તમારા બોડી પ્રમાણે તમારું વજન ઘટશે. અને બીજી વસ્તુ કે અહીંયા અમે ત્રણ દિવસનું ફ્રી બોડી ચેકઅપ પણ રાખીએ છીએ. તો તમે ચાહતા હોય કે તમારે તમારા બોડી વિશે કંઈ જાણવું છે કે વધારે નોલેજ જોઈએ છે, તો તમે ફ્રી ચેકઅપ પણ કરાવડાવવા માટે મને કોન્ટેક્ટ કરી શકો છો. આપણી ઓફિસનું એડ્રેસ છે કલીકુંડ Dholka, પાર્શ્વનાથ સર્કલની બાજુમાં, ગુંદરા રોડ ઉપર, Shivalik arcade, V D twenty four nutrition centre, F ઓગણત્રીસ.